ઉમરવાડા ખાતે સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે મણિયાર વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત નવમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં સોળ જેટલા નવયુગલોએ નવા જીવનની શરૂઆત કરી છે. સુરત શહેરમાં જરૂરિયાતમંદ લોકોને મદદે હંમેશા આવતી મણિયાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સમૂહ લગ્નનું સુંદર આયોજન કરાયું છે. આ સમૂહ લગ્ન ગરીબ યતીમ બાળકીઓના ધાર્મિક રીત રિવાજ મુજબ નિકાહ પઢાવી અને સમાજમાં રહેલા ખોટા ખર્ચ તેમજ કુટેવ દૂર કરવાના ઉપદેશ સાથે મણિયાર વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવમો સમૂહ લગ્ન યોજાયો હતો. અત્યાર સુધીમાં એકસો એકત્રીસ ગરીબ યતીમ બાળકીઓના લગ્ન કરાવી ચૂક્યા છે અને આજે વધુ સોળ જેટલી ગરીબ યતીમ બાળકીઓના લગ્ન કરાવી ધન્યતા અનુભવી હતી. આજે ઉમરવાડા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે મણિયાર વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ તેમનો નવમો સમૂહ લગ્ન યોજાયો હતો. મણિયાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના ભવ્ય સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના માઇનોરિટી મોરચાના ઉપપ્રમુખ જહીર ખુરશી, નિર્મલ હોસ્પિટલના ચેરમેન નિર્મલ ચોરડિયા અને મણિયાર સમાજના અગ્રણી ઉપસ્થિત રહી તમામ નવદંપતીને દુઆઓ આપી નવા જીવનની શરૂઆત કરાવી હતી.
Doctor Nirmal Choradiya, Chairman, Nirmal Group of Hospital, Surat. આજે અહીંયા મન્યાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમમાં માનું છું. મારા માટે આ ટાઈપના પ્રસંગમાં હાજરી આપી આ પહેલો મોકો બન્યો છે, પણ અહીંયા આવીને મને એટલું આનંદ અને સરસ લાગી રહ્યું છે કે આ સમૂહ લગ્નનું કાર્યક્રમ આજે સોળ દીકરા દીકરીઓનું જો કરવામાં આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં એકસો એકત્રીસ આવા સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે, એ ખૂબ જ સમાજ માટે ઉપયોગી વસ્તુ છે. એટલે આમાં આપણે સમાજના માટે એક સારું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. એના માટે મન્યાર ચેરિટેબલ ટ્રસ્ટને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આવા વધુને વધુ પ્રસંગો યોજાતા રહે એવી શુભકામના પાઠવું છું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
मेरा नाम शब्बीर भाई है और मनियार वेलफेयर चैरिटेबल ट्रस्ट का प्रमुख हूँ मैं।
शब्बीर भाई, कितने साल से और कितने लोगों का दूल्हा दुल्हन का निकाह हुआ है?
ये हमने अभी तक ये नौवां प्रोग्राम है और अभी तक एक सौ इकतीस समूह कर चुके हैं हम लोग।
क्या बोलना चाहते हैं लोगों को?
बस यही कि जो जो भी है, जो फजूल खर्ची से बचे और समूह लगन के अंदर जा भी हो, हमारा छोड़ के दूसरी जगह भी अगर होता है तो वहाँ भी अपना नाम लिखा के करेंगे ताकि उनके पैसे बचे।
आए हुए मेहमान का आप कैसा इस्तकबाल करते हैं?
हम जो भी मेहमान आए इनका वो खेरे दिल से इस्तेमाल करते हैं, क्योंकि इन्होंने अपने लिए हमारे लिए टाइम काट के आए और जो भी हमारे साथ ज्वाइंट हुए अभी तक नौ साल से, उनका भी खुद आभार है कि वो हमको हर चीज़ में सपोर्ट करते हैं।
आगे क्या प्रोग्राम रहेगा आपका?
आगे भी हमारे ये चलते रहेगा और दूसरा भी जो कुछ अगर निकला तो हम दवाखानों का काम है, जो भी निकलते हम करते रहते हैं हेल्प। समाज को ये मैसेज देना चाहता हूँ कि, कि समूह लगन में जो भी अपने हैसियत अगर नहीं है तो उसमें ज्वाइंट हो और अपना समूह लगन में नाम लिखाए।
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा. હું ઝહીર કુરેશી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રદેશ ઉપાધ્યક્ષ, માઇનોરિટી મોરચા. આજે મનિયાર સમાજ મનિયાર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને એક્ટિવ ગ્રુપ દ્વારા આયોજિત જે નવમો સમૂહ નિકાહ, ભવ્ય સમૂહ નિકાહ, હું તો સ્થાપનાથી જ આ કાર્યક્રમને મને બહુ ગર્વ છે કે આ કાર્યક્રમનું મને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ કાર્યક્રમના અધ્યક્ષ અમારા શબ્બીરભાઈ, ઉપાધ્યક્ષ શેરુભાઈ બંગડીવાલા, જફરભાઈ, એમની સમગ્ર ટીમ જે આ કાર્યક્રમ કરી રહી છે તે બદલ તો સૌથી પહેલાં હું એમનો ખૂબ ખૂબ દિલથી એમને હું શુભકામનાઓ અને બધાઈ આપું છું. આજે આ માહોલની અંદર જે દેશમાં હજારોથી લઈને કરોડો રૂપિયાથી લાખો રૂપિયા જે ફિજૂલ ખર્ચી લોકો જે શાદીમાં કરી રહ્યા છે, આ એક મિસાલ છે કે કેવી રીતે શાદી થાય. આ શાદીની અંદર આજે મેં જોયા છે, ટોટલ અત્યાર સુધી એકસો ને એકત્રીસ જોડાનો આ સમૂહ નિકાહ શબ્બીરભાઈ અને શેરુભાઈના માધ્યમથી કરવામાં આવ્યું. સાથે સાથે હું મનિયાર ચેરિટેબલ ટ્રસ્ટને હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું. અને આ જેટલા આજે જે સોળ જે જોડાઓ શાદીમાં જે આવ્યા છે એમને પણ હું બધાઈ અને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.